નમસ્કાર મિત્રો, તો આજના પ્રશ્નો તમને મિત્રો આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને તેવા મિત્રો પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, પાણીનું ક્લોરિનેશન કરવા માટે તેમાં શું ઉમેરવામાં આવે છે? તો મિત્રો, ક્લોરિન અને હાઇપોક્લોરાઇડ ઉમેરવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, માદા મચ્છરને ઈંડાના પોષણ માટે શેની જરૂર પડે છે અથવા તો શેની જરૂર હોય છે? તો મિત્રો, પ્રોટીનની જરૂર હોય છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, માદા મચ્છર કેટલા દિવસે લોહી સૂચે છે? તો મિત્રો, દર ત્રણ દિવસે લોહી સૂચે છે. પ્રશ્ન નંબર ચાર, એડિસ ઇજિપ્ત દર અઠવાડિયે કેટલા ઈંડા મૂકે છે? મિત્રો, ખાસ તમને પ્રશ્ન શું પૂછવામાં આવ્યો છે? એડિસ ઇજિપ્ત મચ્છર પૂછવામાં આવ્યું છે. તો મિત્રો, દર અઠવાડિયે અઢીસો ઈંડા મૂકે છે. ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, માદા એનોફિલિસ મચ્છર ક્યારે કરડે છે? માદા એનોફિલિસ મચ્છર મિત્રો રાત્રે કરડે છે. મિત્રો, એક ખાસ અગત્યની સૂચના કે મિત્રો, જો તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જે આપણી ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને તેમાં તમને મિત્રો અવનવી માહિતી ભરતીને લગતી મળતી રહેશે. તો મિત્રો, ખાસ આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં. તો પ્રશ્ન નંબર છ જોઈએ, માદા એડિસ ઇજિપ્ત મચ્છર ક્યારે કરડે છે? મિત્રો, અગાઉ આપણને માદા એનોફિલિસ પૂછવામાં આવ્યું હતું અને આ પ્રશ્નમાં આપણને માદા એડિસ ઇજિપ્ત પૂછવામાં આવ્યું છે. તો મિત્રો, દિવસે કરડે છે. પ્રશ્ન નંબર સાત જોઈએ, માદા એડિસ ઇજિપ્ત મચ્છર આરામ કરતી વખતે કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો જવાબ આવશે મિત્રો એકસો એંસી અંશનો ખૂણો બનાવે છે. પ્રશ્ન નંબર આઠ જોઈએ, કયું મચ્છર સાંજના ટાઈમે કરડે છે? તો મિત્રો, જવાબ આવશે સેન્ડ ફ્લાય, જે સાંજના સમયે કરડે છે. પ્રશ્ન નંબર નવ જોઈએ, એલ એલ I N નું પૂરું નામ જણાવો. તો મિત્રો, એલ એલ I N નું પૂરું નામ લોંગ લાસ્ટિંગ ઇમ્પ્રિગ્નેટેડ નેટ્સ થશે. પ્રશ્ન નંબર દસ જોઈએ, પાણીમાં ક્લોરીનની માત્રા ચકાસવા શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો ક્લોરોસ્કોપનો ઉપયોગ થાય છે.
પ્રશ્ન નંબર અગિયાર જોઈએ, પેન્ટાવેલન્ટમાં કેટલી રસીઓનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો, પેન્ટાવેલન્ટમાં પાંચ રસીઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર બાર જોઈએ, હિપેટાઇટિસ બી ક્યારે આપવામાં આવે છે? તો મિત્રો, જન્મના ચોવીસ કલાકમાં આપવામાં આવે છે. ખાસ વેરી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન મિત્રો, હિપેટાઇટિસ બી જન્મના ચોવીસ કલાકમાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર તેર જોઈએ, પેન્ટાવેલન્ટની રસી શરીરના કયા મસલ્સમાં આપવામાં આવે છે? મિત્રો, ક્વાડ્રિસેપ્સ મસલમાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર ચૌદ, વિટામિન એ ના બે ડોઝ વચ્ચે ઓછામાં ઓછો મિત્રો સમય તમને પૂછવામાં આવ્યો છે, કેટલો હોવો જોઈએ? તો મિત્રો, એકસો ને વીસ દિવસ. ખાસ મિત્રો, એકસો ને વીસ દિવસ. પ્રશ્ન નંબર પંદર જોઈએ, રસીઓની ગુણવત્તા જાળવા માટેની પ્રક્રિયાને શું કહેવાય છે? મિત્રો, રસીઓની ગુણવત્તા જાળવાની પ્રક્રિયાને શીત શૃંખલા તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર સોળ જોઈએ, ડીપ ફ્રીઝરમાં કેટલા તાપમાને આઈસ પેક થીજવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, માઇનસ પંદર સેલ્સિયસથી માઇનસ પચીસ સેલ્સિયસ. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, આઈએલઆર માં ટી સિરીઝની રસીઓ કઈ જગ્યાએ મૂકવામાં આવે છે? તો મિત્રો, ઉપરના ભાગે મૂકવામાં આવે છે. પ્રશ્ન નંબર અઢાર, કચરાના નિકાલની કઈ પદ્ધતિથી નિકાલની સાથે જમીનનું લેવલ પણ માપી શકાય છે? તો જવાબ આવશે મિત્રો, કંટ્રોલ ટ્રિપિંગ મેથડ દ્વારા. ખાસ મિત્રો યાદ રાખવું. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ, અંડકોષનું ફલન શામાં થાય છે? તો મિત્રો, અંડવાહિનીમાં થાય છે. પ્રશ્ન નંબર વીસ જોઈએ, નિધુમ ચૂલાનું પ્લેટફોર્મ કેટલા ફૂટનું હોય છે? તો જવાબ આવશે મિત્રો, ત્રણ ફૂટનું હોય છે. પ્રશ્ન નંબર એકવીસ, કયા વિટામિનની ઉણપથી આંખના રોગ થાય છે? તો મિત્રો, વિટામિન એના ઉણપથી આંખના રોગ થાય છે. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે જરૂરી વિટામિન કયું છે? તો વિટામિન બી. ખાસ જૈવ રાસાયણિક ક્રિયા માટે વિટામિન બી. પ્રશ્ન નંબર ત્રેવીસ, જૈવિક ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? મિત્રો, જૈવિક ક્રિયાઓનું નિયમન પ્રોટીન કરે છે. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ, પરાવર્તિત ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો મિત્રો, કરોડરજ્જુ કરે છે. પ્રશ્ન નંબર પચીસ, દુધિયા દાંતની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે વીસ.
પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ, સજીવના સજીવની રચના માટેનો ખૂબ જ એટલે કે માટેનો મુખ્ય ઘટક કયો છે? તો મિત્રો કોષ. પ્રશ્ન નંબર સત્યાવીસ, કયા રુધિર જૂથમાં એન્ટીબોડીનો અભાવ હોય છે? મિત્રો ખાસ પ્રશ્ન પૂછાઈ શકે કે એન્ટીબોડીનો અભાવ કયા રુધિર જૂથમાં હોય છે? તો મિત્રો એન્ટીબોડીનો અભાવ એબી, ખાસ એબી રુધિર જૂથમાં હોય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ જોઈએ, કયા રોગમાં યકૃત અને બરોળ મોટા થઈ જાય છે? તો મિત્રો ટાઇફોઇડમાં. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, કોને રાજરોગ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે ડાયાબિટીસ. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ, માનવ હૃદય કેટલા ભાગમાં વહેંચાયેલું છે? તો મિત્રો ચાર ભાગમાં વહેંચાયેલું છે. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, પીએચસી પર કયા વારે મમતા દિવસ ઉજવાય છે? તો મિત્રો પીએચસી પર સોમવારે. પ્રશ્ન નંબર બત્રીસ, કોષની જૈવિક ક્રિયાઓ માટેનું કેન્દ્ર કયું? તો મિત્રો કયું છે? તો જવાબ હશે મિત્રો કોષ કેન્દ્ર. ખાસ આ પ્રશ્ન વેરી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન. પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ, જઠર રસના સ્ત્રાવ માટે કોણ જવાબદાર છે? તો મિત્રો જઠર રસના સ્ત્રાવ માટે પાયરોલિક ગ્રંથિ જવાબદાર માનવામાં આવે છે. ખાસ પાયરોલિક ગ્રંથિ. પ્રશ્ન નંબર ચોત્રીસ, ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? તો જવાબ આવશે આંતરડાને અસર થાય છે. પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈએ, કમળાના શરીરના કમળામાં મિત્રો શરીરના કયા અંગને અસર થાય છે? તો જવાબ આવશે યકૃત. પ્રશ્ન નંબર છત્રીસ, કમળો કયા વાયરસથી થાય છે? તો હેપેટાઇટિસથી થાય છે. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ, ગ્લાયકોજનને ગ્લુકોઝમાં કોણ ફેરવે છે? તો મિત્રો ગ્લુકેગોન ફેરવે છે. પ્રશ્ન નંબર આડત્રીસ, કયો કયા કોષો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે? તો મિત્રો બીટા કોષો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ, માણસ ખોરાકનો સંગ્રહ શેના સ્વરૂપે કરે છે? ખાસ મિત્રો માણસ ખોરાકનો સંગ્રહ શેના સ્વરૂપે કરે છે? તો જવાબ આવશે મિત્રો ગ્લાયકોજન સ્વરૂપે કરે છે. પ્રશ્ન નંબર ચાલીસ, શરીરની નાનામાં નાની ગ્રંથિ કઈ છે? મિત્રો પિચ્યુટરી ગ્રંથિને માનવામાં આવે છે શરીરની નાનામાં નાની ગ્રંથિ. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો મિત્રો તમારે ભરતીને લગતી અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તો જય હિન્દ મિત્રો.